વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પાલનપુર ખાતે લખપતિ દીદી યોજના 2024 કાર્યક્રમ યોજાયો. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકાર દ્વારા લખપતિ દીદી યોજના 2023માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે રૂપિયા 5 લાખ સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. સરકારનો હેતુ 2025 સુધીમાં 3 કરોડ મહિલાઓને આર્થિક રીતે સદ્ધર બનાવવાનો છે. ત્યારે આ યોજનાના ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની અધ્યક્ષતામાં પાલનપુર ખાતે લખપતિ દીદી યોજના 2024 કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુલ 3,84,73,000ની સહાય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાની બહેનો આત્મનિર્ભર બને તે હેતુથી સહાય કરવામાં આવી હતી. જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના ઉપક્રમે નગરપાલિકા ટાઉન હોલ, પાલનપુર ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં લખપતિ દીદી યોજના અન્વયે મહાનુભાવોના હસ્તે બનાસકાંઠા જિલ્લાના કુલ 100 સ્વસહાય જૂથોને 29.6 લાખ રિવોલ્વિંગ ફંડની સહાય, 157 સ્વસહાય જૂથોને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ 227.10 લાખની સહાય, 265 સ્વસહાય જૂથોને સ્ટાર્ટઅપ ફંડ 5.62 લાખની સહાય, 7 ગ્રામ્ય સંગઠનોને સ્ટાર્ટઅપ ફંડ 3.75 લાખની સહાય, 6 ક્લસ્ટર લેવલ ફેડરેશનને સ્ટાર્ટઅપ ફંડ 21 લાખની સહાય, 52 સ્વસહાય જૂથોને 97.66 લાખની સીસી લોન ધિરાણ સાથે કુલ 3,84,73,000ની સહાય અને સન્માનપત્ર આપવામાં આવ્યા હતા. આ સહાય થકી મહિલાઓ આત્મનિર્ભર અને આર્થિક રીતે સશક્ત બની શકશે. આ પ્રસંગે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે કહ્યું કે સમાજના અંતિમ છેડાની મહિલાઓને સમાજના મુખ્ય વ્યવહારમાં લાવી શકાશે. મહિલાને 5 લાખ સુધીની વ્યાજમુક્ત લોન સહાય આપવામાં આવશે, જેથી આત્મનિર્ભર, સ્વનિર્ભર બની શકશે અને પોતાના સપના સાકાર કરી શકશે. આ યોજનાથી મહિલાઓને આર્થિક રીતે સ્વતંત્ર બનાવીને તેમના જીવન ધોરણમાં સુધારો કરી તેમને નવા કૌશલ્યો શીખવી, અવનવી તાલીમ આપીને મહિલાઓ માટે રોજગારીની વધુ તકો ઊભી કરી શકાશે, તેમજ સમાજના વિકાસમાં મહિલાઓને સક્રિય ભૂમિકા ભજવવા માટે પ્રોત્સાહિત કરી શકાશે.
પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લાનો લખપતિ દીદી કાર્યક્રમ, જેમાં આજે આપણા સૌના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ રીતે ઉપસ્થિત રહી અને માર્ગદર્શન આપવાના છે. આ કાર્યક્રમની અંદર બનાસકાંઠા જિલ્લાની અનેક દીદીઓને, અનેક બહેનોને, અનેક માતાઓને 3 કરોડ 84 લાખ જેટલી સહાય આપવામાં આવી અને આ સહાય દ્વારા મોદી સાહેબનું સ્વપ્ન કે જે આત્મનિર્ભર મહિલા બને, આત્મનિર્ભર બહેન બને, આત્મનિર્ભર માતા બહેન થકી આત્મનિર્ભર સમાજ અને રાષ્ટ્રનું નિર્માણ થાય, એ હેતુસરના આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી આ લાભ આપવાનો મને મોકો મળ્યો.
આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક આર.આઈ. શેખ, જિલ્લા લાઇવલીહુડ મિશન મેનેજર તેજસ વ્યાસ, તાલુકા વિકાસ અધિકારી ચંપકભાઈ લિંબાચિયા, અગ્રણી અશ્વિન સક્સેના, સ્વસહાય જૂથના સભ્યો સહિત મોટી સંખ્યામાં લાભાર્થી મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.